તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, વેલકમ છે તમારું અમારા આવા નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ હોટલે, અમારે જવાનું છે ભરતીમાં, એટલા માટે કામ ઉપર અમે હોટલે આવી ગયા. હોટલે ચા પાણી કરીને અમારે જવાનું છે ભરતીમાં. તો પાણીનું બેરલ ચડાવવા માટે લોડર લગાવ્યું. લોડર લગાવીને અમારે પ્રવીણભાઈ ચડાવે એરા પાણીનું બેરલ. પાણીનું બેરલ ભરતીમાં લઈ જવા માટે. તો બેરલ અમે ચડાવી લીધું, નીકળ્યા આગળ. આગળ જતાં ફાટક આવી ગયું બંધ. તો થોડીક વાર ફાટકે ઊભા રહ્યા અને ફાટક ખોલ્યા ભેગી અમે જ્યાં બારદન ચડાવવા. બારદન ચડાવવા કાંટે ગયા તો હું નાસિર બે જતા. તો બારદન ચડાવી દીધા કમ્પ્લેટ અને લોડરને કર્યું રવાનું. અહીંયાથી અમે પહોંચ્યા વરીને પાછા ભરતીમાં. છોકરા ડાયા હતા તે પલનને ધક્કો મારતા હતા અને ધક્કો મારીને કમ્પ્લીટ કરી નાખ્યું અને હવુંનું કામ સંભાળી લીધું. અમુક બારદન ટીંગાડ્યા. મારું કામ હતું જેક ઉતારવાનું, ચડાવવાનું. મેં જેક ઉતારીને ચડાવી દીધા અને નાખ્યું પલનમાં ડીઝલ. ડીઝલ નાખીને માર્યું હેન્ડલ. હેન્ડલ મારીને પલણ કરી નાખ્યું ચાલુ. પલણ ચાલુ કર્યું એટલે હવ હવનું કામ બધા કરતા હતા. અમુક ઢેફા ભાંગવા ચડતા હતા અને અમુક બારદન ટીંગાડતા હતા અને અમુક ઢેહડ કરતા હતા અને મારું કામ હતું દાંડી બેહવાનું. મેં થોડુંક પતરું કાઢીને પછી વરીને પાછો બેસી ગયો હું દાંડીએ. દાંડીએ બેહવું એટલે કે અંદર બોરી ઓછી ફૂલ ભરવાની, એવું બધું મારું કામ. ને હવ હવનું કામ કરતા હતા અને તો બધા પછી ઢેહડ કરવા માંડ્યા. ઢેહડ કરતા હતા. એક ભાઈએ થોડોક છેટો દંડો માર્યો હતો, તો એ બાજુ ઘણા બારદન હતા અને આ બાજુ ઓછા હતા. તે પથ્થરો થોડુંક ધીમું કરીને પછી વરીને પલણ ધીમું ધીમું હાંક્યું ને આ બાજુ નાસી ટીંગાતો અને આ બાજુ કીર્તિ ટીંગાડતો હતો. બે બારદન ટીંગાડે પછી લાગી થયા બધા કામે. અમારું કામ આ કે આખો દિવસ ઢેહડીને મૂકવાનું, ઢેહડીને મૂકવાનું, ઢેહડીને મૂકવાનું. એમ કરતાં કરતાં દિવસના 7 એક વાગી ગયા છે. એટલે ભાઈએ મને પૈસા દીધા કે લાવો, અહીંયાથી હોટલેથી ચા લાવો. તો હું વરીને પાછો 7:15 વાગ્યા એટલે ચા લેવા ગયો હોટલે. હોટલે ચા લેવા ગયો એટલે અહીંયા કને એક ભાઈબંધ ધક્યો. હું ચા પીતો હતો એટલે ભાઈબંધ કે મને ચા પા, એટલે મેં એમને ચા પાયો અને 20 રૂપિયાની ચા પાર્સલ કરાવી. ચા પાર્સલ કરીને હું પાછો નીકળી ગયો પ્લન બાજુ. પ્લન બાજુ જતા જતા વરીને પાછો ખાંચો ભરાઈ ગયો હતો. ખાંચો ભરાઈ ગયો એટલે અમે અત્યારે પ્લાન ચાલુ કર્યો એના વાહે અહીંયા કને 2000 જેવા બારદન કાઢ્યા છે. વરીને પાછો બારદન ધક્કો પલણ મારવાનો હતો તો વરીને જેક ઉતાર્યા. જેક ઉતારીને પલણને માર્યો ધક્કો. બધાએ ધક્કો માર્યો. આ ધક્કો મારે હાવની તો 2000નો હશે ને વરીને બીજો ધક્કો 2200 કટ્ટોનો મારશું એટલે વરીને પાછો કાચો ભરાય. બધાએ પાણી પીયા હતા અને મારે પાણી પીવાનો વારો આવ્યો. હું આ છે અમારી ફ્રીજ. પછી હું ગયો અહીંયા પાણી પીવા, અમારી ફ્રીજનું પીધું પાણી. પાણી પીને વરીને પાછો લાગી ગયો અને માર્યું હેન્ડલ. હેન્ડલ માર્યું એટલે વરીને પાછું પ્લાન કરી નાખ્યું ચાલુ ને લોડરવાળાને કીધું તું નાખ, એટલે લોડરવાળાએ નાખ્યું. પછી વરીને પ્લાન કરી નાખ્યું ચાલુ ને વરીને પાછું એનું એ ઢેહડીને ભરો, ઢેહડીને ભરો ને ઢેહડીને ભરો. બસ આ અમારું કામ. વરી પાછો અમારો ખાંચો ભરાઈ ગયો હતો ને અમારે આવવાની હતી પલાણની ચા. તો વરીને ચા ફોન કર્યો તો ચા આવી ગઈ હતી. તો બધા પીવા માંડ્યા ચા. ચા પીને પછી થોડીક વાર આરામ કર્યો, થોડીક વાર બેઠા, વિહોમો ખાઈને પછી વરીને પ્લાન કરવાનું હતું ચાલુ. તો અમુક ભાઈબંધ આજુબાજુ ગયા હતા અને થોડુંક ઢગલા ભરતા એવું હતું. તો સુધી અમે ચા પાણી કરી લીધા અને પછી વરીને પાછું પ્લાન ચાલુ કર્યું. એનું એ કામ અમારું ઢેડીને ભરો ને ભેડીને ભરો ને ઢેડીને ભરો. પછી તેમ કે 11 વાગી જાય, અમે થઈ ગયા છૂટા. પ્લાન કર્યું બંધ, બધા ઘેર હવના ઘરે જવા માંડ્યા. નાસિરભાઈએ ચડાવ્યું બેરલ. પછી અહીંયાથી અમે પણ પછી વરીને પાછા પાછા અમે હાલ્યા ગયા. પછી અમે ગયા હોટલે. હોટલે અમારી ગાડી તૈયાર જ હતી. પછી બેસી જાય ગાડીમાં ને ગાડીમાંથી ગયા અમે ઘરે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મળશું આગલા વિડીયોમાં. જય માતાજી.